તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર ચારથી પાંચ વાર જોજો, ત્રણ ચાર વખત તમારા રફ પેજમાં લખજો અને ક્લિપ પેજમાં જ લખવાનું. ક્લિપ પેજમાં લખીને આવડી જાય એટલે ફાડી ફેંકી દેવાનું. જે નથી આવડતી એની નોટ બનાવવાની છે. અને જો આ બધા જ FULL FORM તમને આવડી જાય તો અમારી ૐ Tuition Classesની ચેનલમાં યસ સર લખીને આપ કોમેન્ટ કરજો. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે FULL FORM છે એ FULL FORMમાંથી પરીક્ષામાં એક માર્કનું અવશ્ય પૂછાય છે, તો એક માર્ક આપણો રોકડો આજે પાકો થઈ જશે. આખા એસએસના સામાજિક વિજ્ઞાનના એકથી લઈને ત્રેવીસ પાર્ટમાં દરેકમાં જેટલા પણ FULL FORM નીકળે છે બધા જ આમાં આવરી લીધેલા છે. તો સામાજિક વિજ્ઞાન ધોરણ તો તમામ FULL FORM એક જ લેક્ચર અથવા એક જ વિડીયોમાં જોઈએ. આપણે પ્રથમ કે આઈસીએઆરનું પૂરું નામ શું થાય? તો Indian Council of Agriculture Research. આ શેના માટે છે? તો ભારતીય કૃષિ વિજ્ઞાન સંસ્થા જમીનના આઠ પ્રકાર જે પાડેલા છે એ આ સંસ્થા દ્વારા પાડવામાં આવેલા છે. જમીનમાં જે પાક લે ખાતર નાખી નામ છે ડીએપી, ડાય એમોનિયા ફોસ્ફેટ. ત્રીજું ખાતર આવે એનપીકે, એટલે નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ. પછી એન એ એફ ઈ જે ટેકાના ભાવે જે વસ્તુ ખરીદે છે એવી સંસ્થાઓ છે N A F E D, National Agricultural Cooperative Marketing Federation of India. બીજી સંસ્થા સંસ્થા છે GROFED, Gujarat Cooperative Oil Seed Growers Federation. એના પછી આજે એનડીડીબી, તો નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ, આણંદમાં જે અમૂલ ડેરી છે એના લગતી છે. ઓગણીસો છેતાલીસમાં ત્રિભુવન દાસ દ્વારા એની સ્થાપના કરવામાં આવેલી છે. C A S E, Commission for Additional Sources and Energy. G E D A, Gujarat Energy Development Agency, જે વડોદરામાં છાણી ખાતે આવેલો છે. S A I L, Steel Authority of India Limited, જે લોખંડ પોલાદ સાથે સંકળાયેલો ઉદ્યોગ છે. G D P, gross domestic product. Next જોઈએ બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ. પછી ઇસરો, તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. પછી બીઆરઓ, બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. એના પછી O N G C, Oil and Natural Gas Corporation. પછી ઇન્સા, તો કે ઇન્ડિયન નેશનલ સેટેલાઇટ. પછી પીએસએલવી, તો પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. બીજું G S L V, Geo synchronous G S Geo synchronous satellite launch vehicle. પછી આવશે આઈસીસી, તો પેલું ક્રિકેટ વાળું નથી ભાઈ, ઇન્ડિયન કોપર કોર્પોરેશન, ભારતીય તાંબા નિગમ કહેવાય. H C L, Hindustan Copper Limited. P D S, Public Distribution System, જે જાહેર વિતરણ પ્રણાલી કહેવાય. સસ્તા અનાજની દુકાનો દ્વારા જે બીપીએલ કાર્ડવાળા છે એમને રાહત દરે સરકાર અનાજની વહેંચણી કરે છે. આઈઆરએસ, ભારતીય દૂરસ્થ સંવેદન.
નેક્સ્ટ જોઈએ એફપી ડબલ એસ વ્યાજબી ભાવની દુકાનો, પીએપી પોવર્ટી એલિવિએશન પ્રોગ્રામ. પછી મનરેગા યોજના બે હજાર નવમાં, તો કે Mahatma Gandhi National Rural Employment Guarantee Act, તો કે કુટુંબના સભ્યોમાંથી ગમે તે એક વ્યક્તિને સો દિવસથી રોજગારી આપવાની સરકાર બાહેધરી આપે છે. પોતાના વિસ્તારમાં જ કામ મળે. જો પોતાના વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં જવું પડે તો દસ ટકા વધુ એને વળતર આપવામાં આવે છે અને જો કામ ન મળે તો એને બેરોજગારનું ભથ્થું પણ સરકાર આપે છે. Next I I T, Indian Institute of Technology. I I M તો કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. એકલું IT હોય તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી. પછી પાસાનો FULL FORM પરીક્ષામાં પૂછાય છે, Prevention of Anti Social Activity Act. આઈએસઆઈનું પૂરું નામ થાય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ. એનું નામ બદલીને પછી બીઆઈએસ થયું, બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. પછી ડીએમઆઈ તો Department of Marketing Intelligence. Next M P O, Meat Processing Optimizer. F P O, Food Product Order. H A C C P, Hazard Analysis and Critical Control Point. Critical control point તો કે Hazard Analysis and Critical Control Point. I S O, International Standardization Organization, તો International Standardization Organization. C A C, Codex Alimentarius Commission. W H O, World Health Organization. U N D P, United Nation Development Programme. L E I અપેક્ષિત આયુષ્ય આંક માટે છે. ઈઆઈ છે એ એજ્યુકેશન ઇન્ડેક્સ છે. ઈવાયઈ છે એ અપેક્ષિત શાળાકીય વર્ષ માટે છે. બીપીએલ બિલો પોવર્ટી લાઇન માટે છે. નેક્સ્ટ યુએન તો યુનાઇટેડ નેશન કહેવાય. FEMA, Foreign Exchange Management Act કહેવાય, રના બદલે ટ લખવાનો છે. આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, ભણવા માટેનું છે. છ થી ચૌદ વર્ષના બાળકને સરકાર મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર આ અંતર્ગત આપવામાં આવેલો છે. આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, તમારે કોઈ બી સરકારી કામકાજ હોય, તમારે એની માહિતી મેળવવી હોય તો તમે આરટીઈ કરો છો, આરટીઆઈ કરો છો તો તમને એની માહિતી સરકાર ત્રીસ દિવસની અંદર આપવા માટે બંધાયેલી છે. પછી આવશે એલ એમ ડબલ્યુ તો લાઇટ મોટર વ્હીકલ. આરટીએફ રાષ્ટ્રીય અન્ન સલામતીને લગતો કાયદો છે આ રહ્યો. M C W G, motorcycle with out of gear, gear વગરની જે મોટરસાયકલ છે એના માટે સોળ વર્ષથી નીચેના બાળક હોય એના લાયસન્સની વાત છે. G N I, Gross National Income per capita. H D I માનવ વિકાસ આ Human Development Index. H D R, Human Development Report. F A O, Food and Agricultural Organization. W T O, World Trade Organization.
નેક્સ્ટ, નાગાલેન્ડ પછી આ ચાર એવા રાજ્યો છે જેની અલગ અલગ સંસ્થાઓ છે. તો નાગાલેન્ડમાં N S C A, National Socialist Council of Nagaland. મણિપુરમાં બે છે, કે એન એફ અને કે એન એમ. તો કે કુકી નેશનલ ફ્રન્ટ છે, બીજું છે કુકી નેશનલ આર્મી. એકમાં ફ્રન્ટ લગાવી દેવાનું, બીજામાં આર્મી લગાવી દેવાનું. ત્રિપુરામાં એનએલએફટી, એટીટીએફ, ટીયુજેએસ. તો N L F T, National Liberation Front of Tripura. A double T F તો ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ અને આમાં ટીયુજીએસ તો ત્રિપુરા ઉપજાતિ જુપા સમિતિ. કઈ સમિતિ ભાઈ? જુપા સમિતિ. નેક્સ્ટ, અસમમાં પણ ચાર છે. એક ઉલ્ફા છે, યુએમએફ છે, એનડીએફબી અને બીએલટીએફ. તો ઉલ્ફાનું United Front of Liberation Assam, એક વખત પરીક્ષામાં પૂછાયેલું છે. બીજું U M F, United Minority of Front. ત્રીજું એનડીએલબી તો National Democracy of Front of Bodoland અને B L T F, Bodoland Liberation of Tiger Force. Next જોઈએ આપણે તો કે ત્રણ FULL FORM છે. G N P, Gross National Product. M Y S છે એ મીન યર ઓફ સ્કૂલિંગ અને IT છે ઇન્કમ ઇન્ડેક્સ. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ દસમાં તમામ FULL FORM, એક પણ બાકી નથી, તમામ FULL FORM આમાં લઈ લીધેલા છે. તો ધોરણ દસમાં એક માર્ક આ વિડીયોથી પાક્કો આવી જશે એની હું ગેરંટી આપું છું. તો જો વિદ્યાર્થી મિત્રો આ પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને તમારી નહીં, મારી નહીં, તમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.